લોકસભા ચૂંટણીને લઈ ભરૂચ ખાતે તમારા મતદાન મથકને જાણો સઘન કેમ્પેન અંતર્ગત મતદારોએ બૂથ સહિત મતદાન બાબતે માહિતી મેળવી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાતાઓ ઉત્સાહભેર ભાગ કરે તે માટે Systematic Voters Education and Electoral Participation અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ અને સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાહુલના રાહબારી હેઠળ વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. તારીખ સાતમી મેના રોજ રાજ્ય સહિત સમગ્ર ભરૂચ જિલ્લામાં યોજાનારી ચૂંટણીમાં નવા મતદારો, યુવાઓ, વૃદ્ધો, મહિલાઓ સહિત દરેક વયના લોકો વધુમાં વધુ ભાગીદારી નોંધાવે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિની સઘન પ્રવૃત્તિઓ કરીને નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરવા માટે સતત પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આજરોજ ભરૂચ જિલ્લામાં સઘન કેમ્પેન અંતર્ગત તમારા મતદાન મથકોને જાણોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના કાર્યપાલક ઇજનેરની કચેરી ખાતે બૂથ પર હાજર બીએલઓએ નીલિમાબેને મતદારોને મતદાન માટેનો રૂમ, મતદાર ક્રમાંક, ત્યાંની સુવિધાઓ જેવી કે પાર્કિંગ, વ્હીલચેર, સ્વયંસેવક સહાયતા કેન્દ્ર અને મતદાન માટે ઓળખતા વૈકલ્પિક પુરાવા સહિતની તમામ માહિતી મુલાકાત લેનાર મતદારોને આપવામાં આવી હતી. મતદાન કેન્દ્રમાં મુલાકાત લેનાર જાગૃત મતદાતાઓ પ્રથમવાર શરૂ થયેલી આ સુવિધાથી સંતુષ્ટ થયા હતા.
મારું નામ દેવાંગ પ્રવીણચંદ્ર માસ્ટર છે. આજરોજ અમે અહીંયા બૂથ મથક ઉપર આવેલા છે અને જાણવા માંગીએ છીએ કે અમારો બૂથ મથક નંબર કયો છે અને અહીંયા અમને સારી રીતે સમજાવવામાં આવ્યું છે. શું શું ડોક્યુમેન્ટ લઈને આવવાના છે તેની જાણકારી અમને નીલમ મેડમ થકી આપવામાં આવી છે અને અમને ઘણો આનંદ છે આજરોજ કે જે અમને પર્ટિક્યુલર માહિતી જોઈતી હતી એ અમને મળી છે. આ ઉપરાંત મારે એક ડોટરનું અઢાર વર્ષની છે, એના માટે મતદાન યાદીમાં એમનું નામ આવે એની પ્રોસેસ પણ સમજાવવામાં આવી છે અને એની કાર્યવાહી આગળ હાથ ધરી છે. તે બદલ અમે નીલમ મેડમનો આભાર માનીએ છીએ.